નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport show જેમાં વિશેષ રજૂઆત આઈપીએલ બે હજાર ચોવીસની જેની આપણે ચર્ચા કરતા હોઈએ છીએ અને ખાસ કરીને ગઈકાલની મેચ એક એવી મેચ રહી કે ગુજરાત ટાઇટન્સે જે રીતેનું પરફોર્મન્સ કર્યું અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર, એ રોમાંચ જે ગુજરાતના પ્રેક્ષકો કે ગુજરાતની ગુજરાત ટાઇટન્સની ટીમને ચાહનારા જે લોકો હતા એ છેલ્લા કેટલાય સમયથી રાહ જોતા હતા કે એવી કોઈ પારી, એવી કોઈ ઇનિંગ મળે કે જે ગુજરાતને લઈને તો મજા આવે. અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર ચેન્નઈ સુપર કિંગ્સ સામે જે રીતે ગુજરાતે પરફોર્મ કર્યું અને જીત મેળવી, લોકોને મજા આવી ગઈ, પ્રેક્ષકોને મજા આવી ગઈ, એ રોમાંચની મજા આવી ગઈ. આજની મેચની જો વાત કરીશું તો આજે મુંબઈ જે પાંચ વારની ચેમ્પિયન છે અને બે વારની ચેમ્પિયન એટલે કે કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે આજની મેચને લઈને મુકાબલો છે અને આ મુકાબલોમાં કેવા પ્રકારના સમીકરણો જોવા મળશે એ મુદ્દે ચર્ચા કરીશું. સાથે જો કલકત્તા આજે જીતી જાય તો શું પ્લેઓફની પહેલી ટીમ બની જશે કે જે ક્વોલિફાય થઈ જશે, અને કેવા પ્રકારના સમીકરણોની સાથે ગૌતમ ગંભીરની જે મેન્ટરશીપ છે, જે કોચ છે ગૌતમ ગંભીર, અને એને લઈને ક્યાંક ટીમ આગળ વધી રહી છે અને પરફોર્મન્સ પણ સારું થઈ રહ્યું છે. તમામ પ્રકારના સમીકરણો વચ્ચે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પરની જોરદાર મેચ પછી આજે કોલકાતામાં એક શાનદાર મેચ રમાવાની છે. પાંચ વારના ચેમ્પિયન મુંબઈ ઇન્ડિયન્સ અને બે વારની ચેમ્પિયન ટીમ કોલકાતા વચ્ચેનો આ જંગ કોઈ મહત્વની મેચથી કમ નથી. સુનિલ નારાયણ અને સોલ્ટના ધરખમ ફોર્મથી પ્રભાવિત અને પોઈન્ટ ટેબલ પરની number one team Kolkata Knight Riders અને રોહિત ઈશાનના ખરાબ ફોર્મથી અસરગ્રસ્ત અને છેલ્લી ક્રમાંકિત મુંબઈ વચ્ચેની મેચ બે પોઈન્ટ્સ મેળવવા માટે ખૂબ અગત્યની છે. જો કોલકાતા નાઇટ રાઇડર્સ આજની મેચ જીતે છે તો પ્લેઓફ માટે ક્વોલિફાય થઈ જનાર પ્રથમ ટીમ હશે. જ્યારે મુંબઈ જીતે તો કંઈ નવું તો નહીં થાય, પણ મુંબઈ પોતાની પ્રતિષ્ઠાને એક નવી ઊંચાઈ ચોક્કસ આપી શકે છે. મુંબઈ પાસે જસપ્રીત બુમરાહ સિવાયના બોલર્સનો તાપ પ્રતિસ્પર્ધી ટીમને લાગતો નથી, જ્યારે કોલકાતાના સ્ટાર્ક, નટરાજન, રસલ અને રાણા સારા ફોર્મમાં છે. નારાયણ બેટિંગ અને બોલિંગ બંનેમાં પ્રતિસ્પર્ધી ટીમને પરેશાન કરવામાં માહિર છે. મુંબઈના રોહિત, ઈશાન, સૂર્યા, નમન, તિલક અને હાર્દિક જોરદાર ખેલાડીઓ છે, પણ એક લયમાં એક ટીમ તરીકે પરફોર્મ કરતા નથી. આજે બધાએ જીત તરફ ટીમને લઈ જવી પડશે. Bureau report, sport desk, Ahmedabad.
હર્ષુભાઈ, પહેલો પ્રશ્ન એ થાય કે ગઈકાલની જો વાત કરીએ તો નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર એક બાજુ ચારે તરફ જો સ્ટેડિયમમાં નજર ફેરવો તો યલો આર્મી દેખવા મળે છે અને સુપર કિંગ્સ ધોનીની ધોનીનો જે ચાહત વર્ગ છે, આખું સ્ટેડિયમ યલો યલો જોવા મળ્યું ને એની વચ્ચે ક્યાંક ગુજરાત એ ઉભરીને આવ્યું. એ ગઈકાલની એક રોમાંચક મેચ માણી. આજની જો વાત કરીએ તો એક બાજુ પાંચ વાર ચેમ્પિયન ટીમ છે અને બીજી બાજુ બે વાર ચેમ્પિયન ટીમ છે. આ બંને વચ્ચેનો ટકરાવ થશે. આજનો રોમાંચ કેવો રહેશે?
બહુ સાચી વાત છે. એક દિગ્ગજ ટીમ, બંને દિગ્ગજ ટીમો છે, એટલે કોઈ પણ ટીમને ઓછી આંકાય નહીં, ભલે મુંબઈ ઇન્ડિયન્સ નવમા ક્રમે હોય કે કલકત્તા પહેલા ક્રમે હોય. બંને ટીમોની જે પોતપોતાની રીતની મહત્તા છે એ ત્યાં જ રહે છે. જે ખેલાડીઓ મુંબઈ ઇન્ડિયન્સ માટે અત્યારે રમે છે, આ જ ખેલાડીઓના મોટાભાગના ખેલાડીઓ જ્યારે મુંબઈ ચેમ્પિયન બની ત્યારે રમ્યા હતા. એટલે એમ કહેવું ઉચિત નહીં ગણાય કે ભાઈ ચલો મુંબઈમાં નવા ખેલાડીઓ આવ્યા છે, આ જ ખેલાડીઓ છે. કલકત્તા નાઇટ રાઇડર્સ પણ ઘણા બધા જૂના ખેલાડીઓ સાથે એ લોકો રમી રહ્યા છે, ખાસ કરીને રસેલ અને નારાયણ, આ બે ખેલાડીઓ વર્ષોથી એની ટીમ માટે રમે છે અને they are performing very well. એટલે અહીંયા આગળ જોવા જાઓ તો તમે આ વખતે સૌથી જબરજસ્ત ફોર્મમાં ગણાતી એવી ટીમ છે કલકત્તા. અને આ વખતે હાર્દિક પંડ્યાના આવવાથી અને ત્યાર પછીની બનેલી ઘટનાઓથી જે પ્રભાવિત થઈ છે એ ટીમ છે મુંબઈ ઇન્ડિયન્સ. આ ટીમ પણ એવી તો નથી કે જેને એમ કહેવાય કે ના, આ તો ટીમ બરાબર નથી, ટીમ જોરદાર જ છે. એટલે આજની મેચ મેચ એલિમેન્ટને જોઈને તમે કહો, બંને ટીમોની મજબૂતાઈને તમે જોઈને કહો, અથવા તો બંને ટીમો શું કરી શકે છે એ તમે જુઓ, તો હું માનું છું કે it will be a match to watch. અને બંને ટીમો એક મોટો સ્કોર પણ કરી શકે છે, સારામાં સારી મેચ પણ બનાવી શકે છે. ટીમ કોઈ પણ જીતે, એક ઉચ્ચ કક્ષાનું ક્રિકેટ આપણને જોવા મળી શકે છે. કલકત્તા નાઇટર્સ નાઇટ રાઇડર્સને બિલકુલ સાચી વાત છે કે ભાઈ એક મેચ જીતી જાય તો એ પ્લેઓફમાં એનું સ્થાન નક્કી થઈ જાય. મુંબઈ ઇન્ડિયન્સને પ્રતિષ્ઠા બચાવવાની છે. અત્યારે નવમા ક્રમે છે, એને પણ એમ હોય કે ભાઈ અમે છઠ્ઠા ક્રમે, સાતમા ક્રમે આવીએ, બાકીની જે મેચો છે જીતીને કોઈક સારું સ્થાન પ્રાપ્ત કરે એ અપેક્ષા એને પણ હોય. એટલે મુંબઈ પોતાની પ્રતિષ્ઠા બચાવવા માટે આજે દાવ પર લાગશે. અને ખાસ કલકત્તાની વાત કરો તો કલકત્તા પ્લેઓફમાં નંબર વનનું સ્થાન કન્ફર્મ કરવા માટે મેદાને લાગશે. બેટિંગ, બોલિંગ, ફિલ્ડિંગ, મેનેજમેન્ટ આ બંને ટીમોનું ઉમદા, અતિ સુંદર, એમાં કોઈ બેમત નથી. હા, ટીમના ખેલાડીઓથી પ્લસ માઇનસ ટીમ ચોક્કસ હોઈ શકે. એટલે આ બંને ચેમ્પિયન ટીમો વચ્ચેનો મુકાબલો એક ચેમ્પિયનની મેચ હોય એ પ્રમાણેનો જોવા મળશે, જ્યાં આગળ રોમાંચ પણ હોઈ શકે છે, ચોગ્ગા છગ્ગાની રમઝટ પણ હોઈ શકે છે, એક જબરજસ્ત એક્સાઇટમેન્ટ હોઈ શકે છે. તો આ મેચને કોઈ પણ રીતે ઓછી આંકવા કરતાં એક સારામાં સારી મેચ તરીકે તો તમે જુઓ તો હું માનું છું કે રોમાંચ એ જોવા આજે મળી શકે છે.
બિલકુલ.
જે રીતે કલકત્તાની વાત કરીએ તો કલકત્તા અત્યારે ટોચ ઉપર છે અને આ ટોચ ઉપર હોવા પાછળના ઘણા બધા ફેક્ટર્સ છે, કારણ કે એક ટીમને બનાવવા માટે એક કોચ, એક મેન્ટરનું ઘણું બધું યોગદાન રહેતું હોય છે. ભલે એક બેકફૂટની અંદર કે બિહાઇન્ડ the ટીમની પાછળ કામ કરતો હોય છે, પરંતુ એક કામ એનું રિઝલ્ટ ટીમ ફિલ્ડ ઉપર બતાવે છે. અને જે રીતે કલકત્તાએ આ સિઝનની અંદર જે કામ કર્યું છે, ક્યાંક ગૌતમ ગંભીરને આપણે શ્રેય આપવાનો ભૂલવો ના જોઈએ, કારણ કે જે રીતે નારાયણને એક પોતાનું પ્રદર્શન કરવા માટેની છૂટ આપી, તમામ પ્રકારના ખેલાડીઓએ તમામ ખેલાડીઓ પોતાનું જે શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે, કેટલું યોગદાન મહત્વનું હોઈ શકે? જેમ કે આપણે ગુજરાત ટાઇટન્સની વાત કરી હતી કે નેહરા જે રીતે કામ કરી રહ્યા છે ગુજરાત ટાઇટન્સ ટાઇટન્સને બનાવવા માટે, ગૌતમ ગંભીરના કામ કામને કે એક મેન્ટરના કામને કેવી રીતે જોઈ શકાય?
વેલ, ગૌતમ ગંભીર આ ટીમના પહેલાં કેપ્ટન હતા અને ત્યારે આ ટીમ ચેમ્પિયન પણ બની હતી. એટલે પહેલી વાત તો એ, આ ટીમ સાથે એમનો સંબંધ બહુ જૂનો છે. સાંસદ હતા ત્યારે પણ એમણે ચૂંટણી લડવા ના પાડી કે હું હવે આમાં લડવા માગતો નથી, કારણ કે હું ફૂલ ફ્લેજ ક્રિકેટ સાથે જોડાવા માગું છું. એક કમિટેડ વ્યક્તિ કેવો હોઈ શકે, તમે એક આ ડિસિઝન ઉપરથી પણ અંદાજ લગાવી શકો છો. He wanted to get connected to Calcutta Knight Riders fully, full fledge. કોઈ બીજી જે બાબતો છે એ નહીં, માત્ર ને માત્ર ક્રિકેટ અને માત્ર ને માત્ર આ પર્ટિક્યુલર ટીમને જીતાડવાનું એક લક્ષ્ય એની ટીમ હતી. આની પહેલાં એણે પ્રયોગો કર્યા હતા, એ જ પ્રકારના પ્રયોગો અત્યારે શરૂ કર્યા એણે. નારાયણને ફરી એકવાર ઓપનિંગ તરીકે પ્રસ્થાપિત કર્યો, જબરજસ્ત પરફોર્મન્સ આપે છે. બાકી બધા ખેલાડીઓને પણ કહેવામાં આવ્યું કે ભાઈ, તમે અહીંયા તમને પેમેન્ટ કરવામાં આવ્યું છે, બહુ હેન્ડસમ પૈસા આપવામાં આવે છે, you are suppose to play. એક ટીમ બનાવી. આ ટીમ બનાવવામાં હું માનું છું કે જે ગૌતમ ગંભીરની ભૂમિકા છે એને આપણે નજરઅંદાજ ના કરી શકીએ. કેપ્ટન આમાં બહુ મોટું મહત્ત્વ નથી ધરાવતો ટીમ બિલ્ડિંગમાં, કારણ કે એક ચોક્કસ ધ્યેય સાથે ગૌતમ ગંભીરને લાવવામાં આવ્યા છે. સો સૌથી મહત્ત્વની વાત એ છે કે he has done everything for the team. એણે ખરેખર ટેલેન્ટને સ્પોટ કરી, એ પ્રમાણે એમને રમવાની તક આપી, એટલી મેચો એને રમાડી. Even bowling department, in spite of કોઈ બોલર ધારો કે જોડાઈ ગયો તો આ તો એવું નહીં કે બીજી મેચમાં રિપ્લેસ થઈ ગયો, એની ઉપર ભરોસો રાખ્યો અને એક કન્ટિન્યુઅસ બધી બધા ખેલાડીઓ રમ્યા. હવે આટલી મેચો પછી એક ટીમ બની છે, એક team which only requires result, એક માત્ર પરિણામલક્ષી ટીમ જે જેને કહેવાય એ અહીંયા આગળ આપણને જોવા મળે છે. ગૌતમ ગંભીરે આ પ્રકારનું એક એક જબરજસ્ત કામ કર્યું છે કે એક ટીમનું માત્ર એક જ ગોલ, જીતવું છે, બસ પતી ગયું. તમે જુઓ કે જે રીતે રસેલની તમે મેદાન ઉપરની એની બોડી લેંગ્વેજ તમે જુઓ, બાકીના ખેલાડીઓની તમે જુઓ, it was wonderful. કોઈ રીતે તમને ક્યાંય એમ ના લાગે કે ભાઈ, આ ખેલાડીઓ પરફોર્મ કરવા નથી માગતા. તો આ જે વસ્તુ છે, એક જનૂન જીતવાનું જે છે, એક કંઈ કરવાનું. અને ચોક્કસ છે કે આ વખતે મારે મારી ટીમને ચેમ્પિયન બનાવવી છે. That that is the aim, that is the goal. અને એ રીતે આગળ વધી રહ્યા. તમે જો, એક પછી એક મેચોમાં સુધારા થતા જાય છે, બેટિંગમાં સુધારા થાય છે, બોલિંગ સારી પડે છે. તો આ બધી જ વસ્તુ એક પ્લેટફોર્મ પર આવી છે કે જ્યાં હવે ચેમ્પિયનશિપની નજીક જઈ શકે છે. એટલે આ એક બહુ મહત્ત્વની વાત છે કે કોઈ પણ કોચ, તમને ખ્યાલ હોય તો બે હજાર અગિયારમાં ભારત વર્લ્ડ કપ જીત્યું તો કોચ ગેરી કર્સ્ટનને એનો શ્રેય જાય છે કે ભાઈ, ધોનીની સાથે કર્સ્ટન હતો એટલે આમ આપણે બે હજાર અગિયારનો વર્લ્ડ કપ જીતી શક્યા. તો કોચ બહુ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. કોચ કંઈ શીખવાડતો નથી કે તમારે પ્લેડ કરવાનું છે આમ, એને એ જ શીખવાડે છે કે વિપરીત પરિસ્થિતિઓમાં પોતાની બેટિંગ અથવા પોતાની બોલિંગને કઈ રીતે તમારે વ્યવસ્થિત રાખવાની છે, જેથી કરીને તમે પ્રતિસ્પર્ધી ટીમને એનો લાભ ના આપો. સો આ એક એનું કામ છે અને એ ક્યાંક લોકોના મગજમાં ઠસાવવા માટે એ સફળ થયો છે. અને that is the reason team જે રીતે અત્યારે પરફોર્મ કરી રહી છે એ પરફોર્મન્સ માત્ર ને માત્ર આ ખેલાડી અથવા તો આ કોચ અથવા તો મેન્ટરના આધારે છે. તમે જુઓ, હંમેશા બેઠા જ હોય, he always watching the match carefully, દરેકે દરેકની પરફોર્મન્સ જુએ છે અને એનાલાઇઝ કરીને એનામાં સુધારા કરે છે. અને that is the reason આજે નંબર વન ટીમ છે. મોટાભાગની ટીમ ટીમો હારી ગઈ છે, પણ આ ટીમનો જે હારવાનો રેશિયો છે એ પણ ઘણો ઓછો છે. તો હું માનું છું કે કોચની ભૂમિકા અથવા મેન્ટરની ભૂમિકા એ બહુ અગત્યની હોય છે અને એ અગત્યની ભૂમિકા અત્યારે આપણે ગૌતમ ગંભીરના કેસમાં જોઈ રહ્યા છે, કારણ કે એનું એક જ ધ્યેય છે કે મારે કલકત્તાને ચેમ્પિયન બનાવવું છે. આ ધ્યેય લઈને નીકળ્યો છે અને એ દિશામાં અત્યારે આગળ પણ વધી રહ્યો છે. જી.
બિલકુલ, જે રીતે કલકત્તાની અંદર તમામ કહેવાય કે પ્લેયરો એક ફોર્મની અંદર જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને સોલ્ટ અને નારાયણની વાત કરીએ તો એક અલગ જ ફોર્મમાં આ બંને જોવા મળી રહ્યા છે. આ બંને ખેલાડીઓ ઉપર લગામ કસવા માટે ક્યાંક મુંબઈ ઇન્ડિયન્સે એક અલગ પ્રકારની રણનીતિની જરૂર હશે. દરેક ટીમની અંદર એક થિંક ટેન્ક હોય કે એક અલગ પ્રકારની રણનીતિ બનાવતી હોય છે. શું મુંબઈ ઇન્ડિયન્સે પણ આ બંને પ્લેયરોને કંટ્રોલ કરવા માટે કોઈ રણનીતિ બનાવી હશે?
નહીં, બિલકુલ બનાવી હશે, કારણ કે આ ટીમની પાસે જે મેન્ટર્સ છે, એના જે દિગ્ગજો છે, સચિન તેંડુલકરથી માંડીને એક એકથી ચડિયાતા ખેલાડીઓ એની ટીમ સાથે જોડાયેલા છે. થિંક ટેન્ક એમની જબરજસ્ત છે. એટલે તમને યાદ હોય તો આની પહેલાંની મેચ જ્યારે પણ રમ્યા હતા મુંબઈ અને કલકત્તા, ત્યારે આ બંને ખેલાડીઓને રમવાની તક એ લોકો આપી નહોતી, બહુ સસ્તામાં એમની વિકેટો લીધી હતી. એટલે ચોક્કસ એમને ખબર છે કે આ બંને ખેલાડીઓ વિસ્ફોટક બેટિંગ કરે છે, એટલે એમના માટેની એક અલગ રણનીતિ ચોક્કસ ઘડી હશે, એમાં કોઈ શંકાના સ્થાન નથી. Not only that, હા, એ વાત ચોક્કસ છે કે ટીમ બહાર થઈ ગઈ છે એટલે ઇન્ટરેસ્ટ એની એવું હોવાનો સવાલ નથી, કારણ કે આ એ કમિટેડ દિગ્ગજો છે સચિન તેંડુલકર જેવા, કે જે ક્રિકેટ અને સચિન તેંડુલકર એક સિક્કાની બે બાજુ આપણે જોઈ શકીએ એવા, તો એ હંમેશા ટીમ સાથે રહે છે. પરફોર્મન્સ ક્યારેય સારો થાય, ક્યારેય ખરાબ થાય, પણ they are always with the team અને એ ટીમને વિપરીત પરિસ્થિતિમાં લીડ કરે છે. તો એ મારા ખ્યાલથી ક્યાંક આપણને જોવા મળ્યું અને ક્યાંક એ પ્રમાણેનું પરિસ્થિતિ આજે પણ જોવા મળશે. એમની રણનીતિ આગળ પણ દરેક ખેલાડી વાઇઝ રણનીતિ હતી, આજે પણ એવી જ રણનીતિ સાથે એ લોકો મેદાને ઉતરશે. એક રણનીતિ તો બનાવે, એમાંથી ઘણા આઉટકમ એના એના એનું એક પણ કરે, એની અંદર બેટિંગ પણ સારી કરી જાણે, બટ રણનીતિ ચોક્કસ બની હશે. જેમ પહેલી મેચમાં આ બંને ખેલાડીઓને એટલું સારું પ્રદર્શન કરવા દીધું નહોતું, આઈ એમ વેરી શ્યોર કે આજે પણ એમને લગામ કસવા માટે ચોક્કસપણે કંઈક એમણે એવી એક એનો ટ્રીક લાવ્યા હશે કે આ બોલર અથવા આ ફિલ્ડર અથવા તો આ વ્યક્તિ એ ક્યાંક ને ક્યાંક આ ટીમને વધારે રન ના બનાવે એ માટેના પ્રયત્નો કરે એમ.
બિલકુલ, પ્રયત્ન તો થશે અને રણનીતિ પણ હશે, પરંતુ આ વચ્ચે કોલકાતાની ટીમની જો એક એનાલિસિસ કે વાત કરીએ અને ખાસ કરીને દરેક ટીમ એવું ઈચ્છતી હોય કે પ્લેયરો એવા મળે કે જે કમિટેડ હોય, પ્લેયરો એવા મળે જે કન્સિસ્ટન્ટ પરફોર્મન્સ આપતા હોય. અને ખાસ કરીને કોલકાતાની વાત કરીએ, બે વેસ્ટ ઇન્ડિઝ પ્લેયર છે, નારાયણ છે અને રસેલ છે. યોગદાન, પહેલો પ્રશ્ન આમની સાથે એ થાય કે કેવું યોગદાન કહી શકાય અને એક સાતત્યપૂર્ણ પરફોર્મન્સની વાત થાય છે તો શું આ ખેલાડીઓ સાતત્યપૂર્ણ પરફોર્મન્સ આપે છે?
એબ્સોલ્યુટલી. તમે બે ખેલાડીઓના જે નામ દીધા એ ખેલાડીઓ વર્ષોથી રમે છે. તમે જુઓ, ગૌતમ ગંભીરના સમયથી રમે છે, એટલે આટલા વર્ષોથી એક ધાર્યું સારું સાતત્યપૂર્ણ ક્રિકેટ આપવું, it's not a joke, it requires terrific involvement. તમારું પેશન છે એ તમને ત્યાં એ ટીમમાં રહેવા માટે સતત પ્રેરણા આપે છે. તમારી ટીમનો મેન્ટર કે તમારી ટીમનો માલિક તમને છોડવા નહીં માગે એવું જબરજસ્ત કમિટમેન્ટ લેવલ તમને આ ખેલાડીઓ પાસેથી જોવા મળે. એક ચોગ્ગો વાગે છે ને એમાં રસેલના ફેસ ઉપરના એક્સપ્રેશન તમે જુઓ, એમ લાગે કે હા હા, આટલું મોટું એ થઈ ગયું કે ભાઈ ચોગ્ગો વાગી ગયો મારી બોલિંગમાં. So they are concern with every delivery, they are concern with their batting, with their bowling, with their fielding. આ બંને ખેલાડીઓનું કોન્ટ્રીબ્યુશન ઇવન અત્યારે પણ જે ટીમ જીતી રહી છે, તમે જુઓ, આ બંને જ્યારે પણ ટીમમાં સામેની ટીમની કોઈ વિકેટ જામી ગઈ હોય તો તરત જ રસેલને બોલ આપવામાં આવે અને એ ઓલવેઝ ટેક્સ the wicket. તો આ જે પરિસ્થિતિ છે એ હું માનું છું કે આ બે વેસ્ટ ઇન્ડિઝના ખેલાડી, કમિટેડ પ્લેયર્સ, એમના એમના કારણે છે. આ વખતે જે આ ટીમ આટલી ધાક જમાવે છે એ ધાક જમાવે, ભલે સોલ્ટ પણ છે, પણ હું માનું છું કે આ બે ખેલાડીનો હાથ બહુ મોટો. તમે જુઓ, દરેકે દરેક મેચમાં સુનિલ નારાયણ રમે છે, સેન્ચુરી પણ એને ફટકારી. તો આ એક વસ્તુ બહુ મહત્ત્વની છે કે ભાઈ કઈ રીતે તમે પરફોર્મન્સ કરો છો અને સાતત્ય જાળવો છો. આ બંને ખેલાડીઓ આટલા વર્ષોથી સારું રમતા આવ્યા છે. આની પહેલાં બી જ્યારે આ ટીમ હારી છે ત્યારે આ બેનો પરફોર્મન્સ તો સારો જ હોય, બાકીના ખેલાડીઓ બરાબર ના રમે ને તમે હારી જાઓ તો અલગ વસ્તુ છે. બાકી આ બે ખેલાડીઓ એ હંમેશા રમે છે, તો they are the trump cards. અને એટલા માટે આ બહુ આવા ખેલાડીઓ જે કમિટેડ ખેલાડીઓ છે એનું મહત્ત્વ વધતું જાય છે દિવસે દિવસે કે ભાઈ they will either work for the bowling સારી કરીને તમને કમ્પન્સેટ કરશે કાં બેટિંગ સારી કરીને કરશે, પણ એના પૈસાની વસૂલાત એ ચોક્કસ એ કરશે કે ભાઈ મેં આટલા પૈસા લીધા છે, I am suppose to deliver, I am suppose to play, I am suppose to take wickets, I am suppose to take you know getting more runs. તો હું માનું છું કે આ બે ખેલાડીઓનું કમિટમેન્ટ લેવલ પણ એ ગૌતમ ગંભીરના સમયથી ચાલતું આવે છે અને સ્ટીલ it is continued.
બિલકુલ, આપે જે રીતે વાત કરી કે મુંબઈને તો કંઈ ખાસ હવે ગુમાવવાનું નથી, પરંતુ જે પરિસ્થિતિ છે, ઓલરેડી એલિમિનેટ થઈ ચૂક્યું છે ને જે પરિસ્થિતિ છે, ક્યાંક પ્રતિષ્ઠા, એક શાખ બનાવી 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 રાખવી હોય તો આ મેચ રમવી પડશે અને આ મેચ જીતવી પડશે તો ઉપરના સ્થાને આવી શકે. પરંતુ જે રીતેનું પરફોર્મન્સ જોવા મળી રહ્યું છે મુંબઈનું, એક લયમાં ટીમ નથી જોવા મળી રહી. એ પછી જે કેઓસ છેલ્લા જ્યારથી શરૂઆત થઈ આઈપીએલની ત્યારથી જે કેઓસ થઈ રહ્યો છે અને એને લઈને પરફોર્મન્સ નથી આવી રહ્યો, તો શું લાગી રહ્યું છે? જુસ્સો ઓછો થશે? એક બાજુ એલિમિનેટ થઈ ગયા છે, બીજી બાજુ લય નથી, જુસ્સો ઓછો થશે કે પછી શાખ બતાવવા માટે આજે પરફોર્મન્સ પણ કરશે મુંબઈ?
સી, સવાલ એ છે કે હાર્દિક પંડ્યાના એટીટ્યૂડથી જે આખી બાબત આવી છે, પણ હવે હું માનું છું કે રોહિત શર્માનું જે રીતે ફોર્મ છે, he is in a poor form. એક સેન્ચુરીની વાત કરો તો એના લગભગ વીસ રન પ્રતિ મેચ બન્યા છે. Is not in a good form, he will have to prove himself. હવે પચીસ વખત સુનિલ નારાયણની સામે રોહિત રમ્યો, જેમાં દસ વાર રોહિત શર્માને સુનિલ નારાયણ આઉટ કર્યો છે. એટલે આ પણ એક બહુ મહત્ત્વની વાત છે. લાસ્ટ ટાઈમ બી એવું જ થયું હતું. એની સાથે ઈશાન કિશન, ઈશાન કિશનની કન્સિસ્ટન્સી શરૂઆતમાં દેખાય, ત્યાર પછી દેખાઈ નથી. સૂર્યકુમાર યાદવના આવ્યા પછી કંઈક મુંબઈના ગ્રહો ચેન્જ થયા અને then they have started playing some good and attacking shot અને ખાસ કરીને સૂર્યકુમારે બાજી સંભાળી. એટલે અહીંયા આગળ એવું છે કે ચાર પાંચ ખેલાડીઓ જે મહત્ત્વના છે એ આજે પોતાની મુંબઈ ઇન્ડિયન્સ સાથે રમેલા છે, એની સાથે સંકળાયેલા છે, એટલે એ જબરજસ્ત બેટિંગ કરે એવી અપેક્ષા બધા કરે છે. જો ખરેખર કરી હોત તો તો અત્યારે ટોપ ફોરમાં હોત, પણ નથી કરી. તો ક્યાંક ને ક્યાંક આજે, કારણ કે હવે મેં તમને કહ્યું એ રીતે કે કોઈ ટીમ છેલ્લા ક્રમે આઈપીએલ એન્ડ કરવા ના માગે કે ભાઈ, અમે આટલી પાંચ વખતની ચેમ્પિયન ટીમ છીએ, અમે છઠ્ઠા સાતમા ક્રમે એ કરે, ભલે ટ્રોફી ના જીતી શક્યા તો શું થયું? તો એના માટે હવેની જે મેચો છે, બે મેચો બાકી છે, they will play like anything. અને હું માનું છું કે આજે એક મોટી ઇનિંગ આપણને જોવા મળે, ખાસ કરીને ઓપનિંગ પેરની, કારણ કે જે કંઈ અત્યાર સુધી થયું છે that is on opening pair only. Opening પેરની અંદર જ આ ઘટના ઘટી છે. તો તમને સારામાં સારું ટોટલ જે ટીમ આપી શકે ઓપનિંગ પેર, એ જીતી શકે. કલકત્તા અત્યાર સુધી આપતું રહ્યું છે, હૈદરાબાદ અત્યાર સુધી આપતું રહ્યું છે. આ ટીમ રોહિત શર્મા અને ઈશાન કિશનની જોડી પણ એટલી જોરદાર, એટલી ધારદાર, એટલી શાનદાર છે અને હું માનું છું કે એ આજે જબરજસ્ત પરફોર્મન્સ કરે, એક સારું પ્લેટફોર્મ આપે તો ત્યાર પછી તો સૂર્યા છે, તિલક વર્મા છે, હાર્દિક પંડ્યા છે, એક એક જબરજસ્ત બેટર્સ છે, તો they can do it. હું નથી માનતો કે મુંબઈ ઇન્ડિયન્સ માટે અશક્ય છે.
Only the thing, Rohit Sharma તમારો ચાલવો જોઈએ, કારણ કે એનું ફોર્મ પણ થોડું ઓછું છે અને આ બધી બાબતોમાં પણ એ સંકળાયેલો છે. ભારતના કેપ્ટન છે વર્લ્ડ કપની અંદર, એટલે આપણે ઈચ્છીએ કે એ અત્યારે રમે કે જેથી કરીને આપણને વર્લ્ડ કપમાં પણ એનો સપોર્ટ મળી રહે.
બિલકુલ, વર્લ્ડ કપને ધ્યાનમાં રાખીને રોહિત એના ફોર્મમાં પાછો આવે એવી અપેક્ષાઓ તો આપણે રાખીએ છીએ, પરંતુ મુંબઈની આપ વાત કરી રહ્યા છીએ અને મુંબઈમાં રોહિત છે, જે ટોપ ઓર્ડરની વાત કરીએ તો રોહિત છે, ઈશાન છે, આપણે કીધું સારું એવું ઓપનિંગ જોઈશે જે પાવર પ્લેની અંદર મળી જાય. સૂર્યા, તિલક, હાર્દિક જબરા બેટર્સ આપણે ગણાવતા આવ્યા છે, આપણે વાત પણ કરતા આવ્યા છે, પરંતુ એક યુનિટ તરીકે કામ નથી કરી રહ્યા કે એક યુનિટ તરીકે નથી રમી રહ્યા આ વખતે. એનું નુકસાન કે એની નિષ્ફળતા અને એના કારણે ટીમને કેટલું નિષ્ફળ થવાનો વારો આવી રહ્યો છે?
સી, બેઝિકલી બહુ સાચી વાત છે તમારી, કારણ કે જે રીતે હાર્દિક પંડ્યાને કેપ્ટન તરીકે લાવવામાં આવ્યા, રોહિત શર્માને કહ્યું કે તમે આજથી કેપ્ટન નથી, ક્યાંક ઘટનાઓ જે ઘટી છે એટલી બધી હેલ્ધી નથી. એક જણાને સરસ કહ્યું છે કે Hardik Pandya is a good captain for the junior team to handle. Junior team in the sense કે યુવા ખેલાડીઓની ટીમને હેન્ડલ કરવા માટે Hardik Pandya is a very good captain, like he has done it in the case of Gujarat Titans. એના કરતાં વધારે સિનિયર ખેલાડીઓને હેન્ડલ કરવામાં હાર્દિક પંડ્યા એટલા એફિશિયન્ટ સાબિત થયા નથી અને એ ક્યાંક અત્યાર સુધી આપણે ભોગવીએ છીએ, એટલે તો મુંબઈ ઇન્ડિયન્સ ભોગવે છે. સારી સારી મેચો હારી ગયા, બધી જ વસ્તુ થઈ ગઈ, એટલે બધું કરી શકે એવી ટીમ હોવા છતાં પણ આ ઘટના ઘટે, આની અસર ટીમ પર થઈ. આ ટીમ છેક તળિયે બેસી ગઈ, દસમા ક્રમે હતી, હવે નવમા ક્રમે આવી છે અને એલિમિનેટ પણ થઈ ગઈ છે. તો આ નુકસાન થયું કે તમે એક સારામાં સારી ટીમને એક કેપ્ટનશીપ ચેન્જ કરવાના એમાં તબક્કામાં જુઓ કે આ બધી બાબતોમાં ક્યાંક એક ભૂલ થઈ, એના કારણે ટીમને એનાથી મોરલ આખી ટીમનો ડાઉન થઈ ગયો છે. So they are not able to play those things in that way અને એ કારણે અત્યારે આ પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છે. એટલે હું માનું છું કે આમાંથી જલ્દી બહાર આવવું પડશે, કારણ કે આવતા વર્ષે ટીમ તો આ જ રમશે. મેનેજમેન્ટે જે ડિસિઝન લીધું છે કે Hardik Pandya will be the captain, he will be the captain, એમાં કોઈ બે બેમત નથી. તો હવે જે કોઈ કેપ્ટન છે એ કેપ્ટનમાં તમારો પોતાનો પરફોર્મન્સ કેટલો છે, તમે કેટલું કોન્ટ્રીબ્યુટ કરો છો, because you are not playing for your captain, you are playing for your team to whom you have been paid. એટલે એના માટે બી રમવું જોઈએ અને રમીને એક સારું પરિણામ લાવે. I think that is that is what. નુકસાન તો થયું છે, પણ નુકસાનમાંથી જે કોઈ પ્રતિષ્ઠા છે એ પ્રતિષ્ઠા બચાવવાની વાત આજે આ ટીમ કરે એવી આપણે આશા રાખીએ.
બિલકુલ દર્શક મિત્રો, મુંબઈ ક્યાંક પોતાની પ્રતિષ્ઠા બચાવવા માટે આજે સારું એવું પરફોર્મન્સ કરે તેવી આશા તો વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ અશોકભાઈ, બંને ટીમોની જ્યારે બોલિંગ ડિપાર્ટમેન્ટની કમ્પેરિઝન જો એક થાય તો બોલિંગ ડિપાર્ટમેન્ટમાં કોણ ચડિયાતું લાગે છે? કારણ કે બુમરાહ સિવાય મુંબઈ માટે કયો બોલર છે જે વધુ તાપ આપી રહ્યો છે? પણ બીજું લાગતું નથી. સામે પક્ષે છે સ્ટાર્ક છે, વૈભવ છે, વરુણ છે, રસલ છે, કોણ ચડિયાતું?
વેલ, આ એક ડિપાર્ટમેન્ટ એવું છે કે જ્યાં આગળ એક જમાનામાં ટ્રેન્ટ બોલ્ટ અને જસપ્રીત બુમરાહ ઓપનિંગ બોલિંગ કરતા હતા. So they the most powerful opening bowlers of of I P L in those days. ત્યાર પછી ઘણા બધા બોલર્સ આવ્યા, પાર્ટનરશિપ બનાવી, પણ એ પાર્ટનરશિપ એટલી જામી નહીં કે જેટલી પાર્ટનરશિપ બાકીના ખેલાડીઓ સાથે જામી. અહીં આગળ જો કલકત્તાની વાત કરીએ તો Calcutta has been bowling very well. Stark જે શરૂઆતના તબક્કામાં એને માર પડ્યો અથવા તો એને છગ્ગા ચોગ્ગા પડ્યા, ત્યાર પછીની મેચોમાં he is bowling with a great speed. એનો એક એંગલ પણ સરસ બને છે અને he is moving the ball very well. એટલે એ ક્યાંક ને ક્યાંક તમને એક સારામાં સારું પરિણામ આપે છે. તમારી પાસે બાકીના જે ખેલાડીઓ છે એની અંદર પણ તમે જુઓ તો વરુણ ચક્રવર્તી is another mystery bowler કે જે બોલિંગમાં હંમેશા જેને કહેવાય કે બેટ્સમેનને ગેસિંગ રાખે છે. ખભાની પાછળથી બોલિંગ કરે ત્યારે પાછળના પગમાંથી બોલ પકડીને એ કરે છે. Many people don't able to do that. Varun અને ત્યાર પછી નારાયણ. Narayan is the man who is doing the bowling like that. Varun Chakravarthy is one of the very good bowler. અને ત્યાર પછી તમારી પાસે હર્ષિત રાણા છે કે જેણે છેલ્લી ઓવરમાં એનો રન્સને ડિફેન્ડ કર્યા હતા અને કલકત્તાને જીત અપાવી હતી. તો અહીંયા આગળ થોડુંક એમ કહેવું પડે કે કલકત્તાનું પલડું ભારે છે. મુંબઈ પાસે એક જ બોલર છે, એ છે જસપ્રીત બુમરાહ. જસપ્રીત બુમરાહની જે બોલિંગ છે એ બોલિંગ એવી જબરજસ્ત છે કે એની ચાર ઓવર્સ, હવે આ લોકો શું કરે છે, થોડું સ્ટાઇલિશ રમે છે. એની ચાર ઓવરમાં બહુ માથાકૂટ કરતા નથી. They are going with a say slow pace અને ત્યાર પછી બાકીની સોળ ઓવર્સમાં એ લોકો. તો અહીંયા આગળ જ્યારે તમારી પાસે બે બોલર હોય, એક બોલર પ્રેશર લાવે તો બીજા બોલર વિકેટ લઈ શકે. એમની પાસે બીજો વિકેટ ટેકિંગ બોલર છે નહીં. વડેરા સારી બોલિંગ, અરે મધવાલ સારી બોલિંગ કરે છે, થુસારા છે, પિયુષ છે, એ બધા છે ખેલાડીઓ, પણ એવું ચમકી ગયા હોય ને વિકેટો લઈ લીધી હોય એવું બન્યું નથી. એટલે ક્યાંક અહીંયા આગળ મુંબઈનું બોલિંગ ડિપાર્ટમેન્ટ સ્લાઇટલી ડાઉન કલકત્તાથી ગણી શકાય. But this is cricket, no one can say anything. આપણે જોઈએ છે કે ઘણીવાર નવા ખેલાડી આવીને તરખાટ મચાઈ જાય છે, પણ અત્યારના તબક્કે પેપર પર મૂકીએ આપણે તો પેલા ચાર બોલર્સ કરતાં આમના જે ચાર બોલર્સ છે એમાં જસપ્રીત બુમરાહને બાદ કરતાં બાકીના ત્રણ જે ખેલાડીઓ છે થોડાક ઢીલા પડે છે.
બિલકુલ, અને જે રીતે ફિલ્ડ ઉપર કે પછી ગ્રાઉન્ડ ઉપર જે ઘમાસાણ સર્જાઈ રહ્યું છે, જે રોમાંચ સર્જાઈ રહ્યો છે, એ જ રોમાંચ ક્યાંક હવે પોઈન્ટ ટેબલ ઉપર પણ જોવા મળી રહ્યો છે. પોઈન્ટ ટેબલ ઉપર શું પરિસ્થિતિ છે?
વેલ, પોઈન્ટ ટેબલ તો બહુ જ ઇન્ટરેસ્ટિંગ થતું જાય છે. સોળ પોઈન્ટની બે ટીમો છે, એટલે પહેલાં તો એ બે ટીમો ધમાચકડી છે. આજે કલકત્તા રમશે એટલે જો એ જીતે છે તો અઢાર પોઈન્ટ અને પ્લે ઓફમાં આવી જશે. એટલે એને આજે એ છે કે ભાઈ કોઈ પણ હિસાબ પ્લે ઓફમાં આવીએ. મુંબઈ ઓન the અંદર પ્રતિષ્ઠા બચાવવા માટે જો એ જીતી જાય છે તો કલકત્તા ઉપર ખતરો છે, કારણ કે બારમી મેચ આજે રમશે, બારમી મેચ રાજસ્થાન આવતી નેક્સ્ટ રમશે, એટલે એ જો રમશે તો એ આગળ નીકળી જવાના પૂરેપૂરા ચાન્સ છે. ફર્સ્ટ ટીમ, આમાં ફર્સ્ટ ટીમ જો બને પાવર એમાં પ્લેઓફમાં આવે એના ફાયદા અનેક છે કે એને બે એક મેચ રમે એટલે સીધું એ જીતે એટલે સીધું એ ફાઇનલમાં જાય. જ્યારે સેકન્ડ સ્થાન ઉપર જે આવે એને બે મેચ રમવી પડે ફાઇનલમાં જવા માટે, તો it is very tough.
જી
અને સનરાઇઝર્સ હૈદરાબાદ ત્રીજા ક્રમે છે, એની પાસે ચૌદ પોઈન્ટ છે અને ચૌદ પોઈન્ટની સાથે એક જ ટીમ છે અને છેલ્લે ત્યાર પછી જે છે ચેન્નઈ સુપર કિંગ બાર, એટલે બાર ને બાર બંનેની મેચો સરખી છે. અહીંયા સેટ પણ જો એક ટીમ નથી, ધારો કે હૈદરાબાદ એક હારી જાય છે અને ચેન્નઈ એક સારા રન રેટથી જીતે છે તો હૈદરાબાદની જગ્યાએ ચેન્નઈ જતું રહેશે. ત્યાર પછી દિલ્હીને આ બધી ટીમો જે બાર બાર પોઈન્ટવાળી છે એમની પાસે પણ તક છે, કારણ કે એમની પાસે બબ્બે મેચો છે, બંને મેચો જો જોઈએ તો ચૌદ ચૌદ પોઈન્ટ બને અને ચૌદ બે તો સોળવાળી છે, બાકી ચૌદવાળી ટીમો જે છે એ પણ બારની માફક પાંચ ટીમો થશે.
બિલકુલ. હમ
એટલે સૌથી સારો નેટ રન રેટ હશે એમાંની ટોપની ત્રણ ટીમો એ ચાર ટીમ બનાવશે.
એ આગળ જશે.
આ બે ટીમો ધારો કે યથાવત રહેતો.
બિલકુલ બિલકુલ. દર્શક મિત્રો, જે રીતેની પરિસ્થિતિ બની રહી છે અત્યારે ગ્રાઉન્ડમાં, તો બે ટીમો વચ્ચેની જે ટકરાટ થાય છે એની અંદર તો રોમાંચ જોવા મળી રહ્યો છે, પરંતુ એ જ રોમાંચ હવે પોઈન્ટ ટેબલ ઉપર પણ જોવા મળી રહ્યો છે. આશા રાખીએ કે મુંબઈ અને કોલકાતાની મેચ વચ્ચે એક વસ્તુ તો આપને ચોક્કસથી મળે અને એ છે રોમાંચની. અશોકભાઈ, આપ અમારા સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you.
દર્શક મિત્રો, Playground the sport શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું સવારે અગિયાર ત્રીસ કલાકે. ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.